હેલો, નમસ્કાર. My lifestyle marketing global private limited company India agro ખાતર વાપરવાથી આપણને કે જે ઓર્ગેનિક ખાતર છે, જે આ ખેતરમાં અડદના પાકમાં વાપરવાથી આપણને જે બેટરીન રિઝલ્ટ મળેલ છે, જોરદાર રિઝલ્ટ મળે છે. આપ જોઈ શકીએ છીએ કે એક જ છોડ છે, એક છોડમાં આપણને અડદનો જે શીંગો કહેવામાં આવે છે એ કેટલી છે આપ ઉતારો જોઈ શકો છો. બેઠક કેટલી છે આવું દરેક છોડમાં છે, એક છોડ નહીં પણ દરેક છોડમાં છે એવું આપ જોઈ શકીએ છીએ. એવો તમામે તમામ 4 વીઘાના નંબરમાં આપણે જોઈ શકીએ છીએ કે સામાન્ય કરતો જે આપણે ઓર્ગેનિક ખાતર વાપરતા નથી અને જે રાસાયણિક ખાતર વાપરીએ છીએ તેમાં આટલો બધો ઉતારો હોતો નથી, બેઠક હોતી નથી. પરંતુ ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરવાથી આપણને એટલું બેટર રિઝલ્ટ મળેલું છે. આપ એક છોડ અહીંયા જોઈ શકીએ છીએ કે હું જો છોડ હું ઉપાડું છું, એક જ છોડમાં આપણે બેઠક કેટલી છે આપણે જોઈ શકીએ છીએ. અડદની બેઠક આપણે જોઈ શકીએ છીએ. જે સામાન્ય રાસાયણિક ખાતર વાપરવાથી જે ઉતારો મળતો હોય છે એનાથી 3 ગણો ઉતારો આપણને આમાંથી મળે એવો છે. તો આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ ન કરતો ઇન્ડિયા એગ્રો ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે, પાકમાં પણ આપણને 3 ગણો ફાયદો મળે. કે અહીંયા અડદનો બેઠક, શીંગોનો બેઠક કેટલી છે એ આપ જોઈ શકો છો. એક છોડમાં ધારા કરતો અહીંયા 3 ગણી બેઠક, દરેક સિંગ મોટી છે, યાની કે અડદના પાકમાં આપણને મબલક ઉતારો મળી શકે એવો છે. જે સામાન્ય રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતો આપણને જે 25 મણ મળે એની જગ્યાએ અહીંયા ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરવાથી આપણને ઓછામાં ઓછો 50 મણનો ઉતારો મળે એવો સંભાવના છે. કારણ કે એના બેઠક પરથી, એના વિકાસ ઉપરથી આપણે આપ જોઈ શકીએ છીએ. અહીંયા આપણે અહીંયા પણ અહીંયા દરેક છોડ જોઈ શકીએ છીએ, એની ઉતારો કેવો છે, સિંગોની બેઠક કેવી છે, એના પરથી આપણે જોઈ શકીએ કે રિઝલ્ટ કેવું છે. જો આ 3 વીઘામાં અડદનું વાવેતર કરેલ છે અને 3 વીઘામાં જોઈ શકીએ છીએ કે છોડનો વિકાસ કેવો છે, સાથે સાથે અડદની સિંગની બેઠક પણ કેવી છે એ આપ જોઈ શકીએ છીએ. Thank you. જય my જય ભારત.